અનાદિનું વ્યસન. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી Tirthankar પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ Dharmatirth ની સ્થાપના કરી છે. ભૌતિક જગતનું સ્વરૂપ જ એવું છે કે જેને ઊંડાણથી સમજે તે એનાથી અવશ્ય કંટાળે. જે ભૌતિકતાથી થોડો પણ વિમુખ થાય એનામાં અવશ્ય આત્મરસિકતા આવે જ. આત્મરસિક બન્યા વિના આત્માની સચોટ શ્રદ્ધા નહીં થાય. આત્માને ઓળખવો તે જ અધ્યાત્મનો માર્ગ છે, જેમાં લાયકાત કે પ્રારંભિક ગુણ તરીકે જ ભૌતિક જગત પ્રત્યેનો સાચો વૈરાગ્ય જોઈએ. એ જેનામાં આવે એને તત્વની વાતો બહુ સહેલાઈથી સમજાઈ જાય. આત્મતત્વની સચોટ શ્રદ્ધા કરવા આત્મામાં રહેલી અનપેરેલલ શક્તિઓનો વિચાર કરીએ. દર્શન શક્તિ, જ્ઞાન શક્તિ, વિવેક શક્તિ આત્માની અદ્ભુત શક્તિ છે. તે રીતે આત્મામાં આચરણ શક્તિ પણ જબરદસ્ત છે. પુરુષાર્થ શક્તિ પણ તેનામાં અજોડ છે. એના કારણે તેનામાં કર્તૃત્વ શક્તિ, ભોક્તૃત્વ શક્તિ, લાભ પ્રાપ્ત કરવાની શક્તિ, આદાન પ્રદાન કરવાની શક્તિઓ પણ આત્મામાં છે. આમ તો આત્માની અનંત શક્તિઓ કઈ છે, પરંતુ આ બધી શક્તિઓ આત્માની મૂળભૂત પાયાની શક્તિઓ છે, જે જડમાં ક્યાંય નહીં મળે. તે વખતે સભામાંથી કોઈ શ્રોતા પૂજ્યશ્રીને પ્રશ્ન કરે છે કે પુરુષાર્થ શક્તિ અને આચરણ શક્તિમાં શું ફેર છે? કેમ કે પુરુષાર્થ જે પણ કરો તેમાં કોઈને કોઈ આચરણ શક્તિમાં તો હોય જ છે. પૂજ્યશ્રીનો જવાબ એવો છે જે આ રીતે સૂક્ષ્મ બુદ્ધિથી શાસ્ત્ર ભણ્યા હોય એને જ સ્ફુરે. પૂજ્યશ્રી કહે છે કે પુરુષાર્થ એ આચરણનો પાવર છે, એનો ફોર્સ છે. આચરણ એક પ્રકારનું વર્તન કરાવે છે, પરંતુ વર્તન અને પુરુષાર્થ એક થોડા છે. પુરુષાર્થ ફોરવીને વાપરીને વર્તન કરાય, પુરુષાર્થ વિના આચરણ ન થાય. પુરુષાર્થ કરન્સી જેવો છે, તેની બધા જ ગુણમાં જરૂર પડવાની. જ્ઞાન શક્તિ, વિવેક શક્તિ, કર્તૃત્વ શક્તિ, ભોક્તૃત્વ શક્તિ કેળવવામાં પુરુષાર્થ જોઈશે. બધે જ પુરુષાર્થ કરન્સી રૂપે જોઈએ. ચાલો હવે મૂળ વાત. તમે જડ કોઈ પણ વસ્તુઓ લો, પછી તે ટેબલ હોય કે ભીત કે દરવાજો હોય, પરંતુ જડ એકેય વસ્તુ ક્યારેય પણ જોઈ કે જાણી શકતી નથી. સારા નરસાનો, હિતાહિતનો વિવેક પણ જડ કરી શકતું નથી. તે કોઈ વર્તન, આચરણ કે તે આદાન પ્રદાન નથી કરતું. તેનામાં પુરુષાર્થ શક્તિ જ નથી, એટલે કોઈ વસ્તુનો ભોગ ઉપભોગ પણ નથી કરતું. આ બધી શક્તિઓ ચેતન એવો આત્મા જડથી એકદમ જુદો, અનોખો, અનુપમ છે તે સમજાવતી શક્તિઓ છે.
આત્માની કર્તૃત્વ શક્તિ અજોડ છે તે રીતે ભોક્તૃત્વ શક્તિ પણ તેનામાં છે, જે અનપેરેલલ છે. જડ પદાર્થોને ભોગવવાની તેમજ ચેતન એવા આત્માને ભોગવવાની શક્તિ બંને આત્મામાં છે. આમ ભોગ ઉપભોગ કરવાની શક્તિ આત્મામાં છે. ભોગ એટલે એક વખત ભોગવી સમાપ્ત થાય તે ભોગ, અને ઉપભોગ એટલે વારંવાર ભોગવવું તે ઉપભોગ. દાખલા તરીકે તમે મીઠાઈ, ફરસાણ વગેરે એકવાર ખાઈ લીધું તે ભોગ કહેવાય, અને એકની એક વસ્તુ વારંવાર ભોગવવી, જેમ કે સ્ત્રી, વસ્ત્ર, અલંકાર વગેરે તે ઉપભોગ કહેવાય. આપણે ભોગવટો કરીએ છીએ માટે જ આપણને સુખ દુઃખ થાય છે. સારી વસ્તુના ભોગવટાથી સુખ થાય છે અને ખરાબ વસ્તુના ભોગવટાથી દુઃખ થાય છે. ભૌતિક તમામ વસ્તુઓ આત્માથી અલગ છે, પરાઈ છે. જીવ જડ વસ્તુઓનો ભોગવટો દેહ, ઇન્દ્રિય અને મન દ્વારા કરે છે. હવે જીવ જ્યારે તે તે વસ્તુને ભોગવે છે ત્યારે તે વસ્તુના ગુણધર્મોનો આસ્વાદ લે છે અને માણે છે. જેમ બગીચામાં ફેલાયેલી સુગંધને નાક દ્વારા માણે છે, ત્યાં રહેલા ઝાડોના સુંદર આકાર, રૂપ આદિને આંખ દ્વારા જુએ છે. એના બદલે ઉકરડાને જુએ ત્યારે ચિતરી ચડે છે, તેને અસ્વસ્થતા, અકળામણ, પીડાનો અનુભવ થાય છે. આમ જીવ અનુકૂળ કે પ્રતિકૂળ જડ વસ્તુઓને ભોગવે ત્યારે તેને સુખ અથવા દુઃખનો અનુભવ થાય છે. તે જ રીતે આત્મા પોતાનામાં રહેલા નિર્મળ જ્ઞાન, આત્માના ભાવોનો અનુભવ કરે, એનો ભોગવટો કરે ત્યારે તેને એક પ્રકારના આનંદનો, મોજ મસ્તીનો, મધુરતાનો અનુભવ થાય છે. તે અનુભવમાં કોઈ પરાધીનતા નથી. તમારી પાસે રહેલા તમારા આત્મામાં પ્રગટેલા ગુણો દ્વારા એનો આનંદ માણવાનો છે, એટલે તે નિર્દોષ આનંદ છે. તે આનંદ ઇનોસન્સવાળો છે. તેમાં પોતાના આત્માને કે બીજા કોઈને પીડા આપવાની નથી. જ્યારે જડ વસ્તુઓના ભોગવટામાં સ્વને અને પરને ત્રાસ આપવાનો છે એટલે તે દૂષિત આનંદ છે, વિકારી આનંદ છે. જડ પદાર્થો સુખ ક્યાં સુધી આપે? જ્યાં સુધી તમારી અંદર દુઃખ હશે ત્યાં સુધી. ત્યાર પછી તે સુખ નહીં આપી શકે. જેવી ઝીરોની રેન્જ આવી પછી એમાંથી સુખ મળવું અશક્ય છે. કારણ કે પરાઈ જડ વસ્તુમાં શરત એ છે કે પહેલાં તૃષ્ણાથી જાતે તપવું પડે, સ્વને ત્રાસ આપવો પડે, પછી ભોગ ભોગવો તો તૃષ્ણામાં રાહત થાય, થોડો હાશકારાનો અનુભવ થાય. આ જ સંસારીઓનું કહેવાતું ભૌતિક સુખ છે, જેમાં સ્વ પરને દુઃખ આપવાનું હોય એવા પ્રકારનો આ દોષિત આનંદ છે.
ચોર ચોરી કરે, ખૂની ખૂન કરે અને તેના દ્વારા આનંદ મેળવે. કોઈ બીજાને છેતરીને ઠગીને મજા માણે, કોઈ દારૂ પીને મસ્તી માણે, દુરાચારી વ્યભિચાર સેવી એના દ્વારા મોજ ઉડાવે. આમ બીજા મનુષ્યોને દુઃખ આપી તેમની સાથે ત્રાસદાયક વર્તન કરી મોજ માણનારા ઘણા છે, પણ તે બધાનો આનંદ દૂષિત આનંદ છે, નિર્દોષ આનંદ નથી. આવા દૂષિત આનંદમાં વ્યક્તિ પોતે પણ અસ્વસ્થ અને અકળાયેલો હોય છે. અંદરથી બેચેન હોવાથી જ તે બીજાને છેતરે છે. લોભ આદિના કારણે તે સતત અંદરથી ચિંતામાં હોય છે. આમ આ બધું આપણામાં અનાદિથી ખૂબ અભ્યાસ રૂપે ઘૂંટાઈ ગયું છે, માટે એને આત્માના વ્યસન કહેવામાં વાંધો નથી. સમાજમાં પણ વ્યસનો શું છે? પોતાને અને બીજાને ત્રાસદાયક થતા હોવાથી તેને સોશિયલ ઇવિલ કહેવાય છે. તે નુકસાનકારક પણ એટલા જ છે. અત્યારે સભ્ય સમાજ એને હાનિકારક માનશે જ. કોઈ પણ વ્યસન સાથે જે બંધાય એને એની તલપ લાગવાની જ. પછી તે કંટ્રોલમાં વ્યસન સેવન કરે તો એટલું જ ઉરવાનું આવશે. આમ વ્યસન માત્રને લોકો ખરાબ કહે છે, પરંતુ આશ્ચર્ય એ છે કે જે ભોગ પ્રવૃત્તિ તમને અને બીજાને ત્રાસ આપે છે એને જગત વ્યસન માનવા તૈયાર નથી. બાકી જીવ માત્રને સૌથી પ્રિય એવા પાંચ ઇન્દ્રિયોના ભોગ સુખોના સ્વરૂપનો પર્દાફાશ કરતા પૂજ્યશ્રી કહે છે કે આ જગતના તમામ ભોગ સુખો એ જીવને અનાદિથી લાગેલા વ્યસન જ છે. વ્યસન એટલે જે તમને આપત્તિ કે સંકટમાં લઈ જાય, હંમેશા જેની પરવશતા પરાધીનતા હોય, તમને ત્રાસ આપે, નુકસાન કરે એવી પ્રવૃત્તિ તે વ્યસન કહેવાય. દાખલા તરીકે તમને ક્રોધની ટેવ પડી તે તમારા માટે વ્યસન જ છે. તેના Addiction થી કેટલા હેરાન થાવ છો. તે પણ માત્ર શારીરિક જ નહીં, પરંતુ ક્રોધના લીધે તમારા ઘરના સાથે, કુટુંબ પરિવાર સાથે, ધંધામાં બધે જ સંબંધો બગડી જાય છે. વર્ષોના મીઠા સંબંધો કડવા બની જાય, માટે સામાજિક આર્થિક નુકસાન છે. વળી મન અશાંત, બેચેન, આકુળ વ્યાકુળ થવાનું એટલે માનસિક પણ નુકસાન થવાનું. ટૂંકમાં કદાચ તમે સંસ્કાર સભ્યતા સાથે જીવતા હો તો સમાજમાં દૂષણરૂપ ગણાય તેવા દારૂ, બીડી, તમાકુના વ્યસનો કદાચ તમારામાં નહીં હોય, પરંતુ એટલા માત્રથી વિષય કષાયરૂપ વ્યસન નથી એમ ન કહેવાય.
વળી દારૂ, બીડી વગેરે આ ભવના વ્યસનો છે, જ્યારે આ વિષય કષાયરૂપ વ્યસનો ભવભવના આત્માને વળગેલા છે. પરંતુ તમારું મન આને વ્યસન તરીકે કબૂલ કરવા તૈયાર છે કે આનાકાની કરે છે? વળી બીજા વ્યસનો છોડવા ઘણા સહેલા છે, જ્યારે આ વ્યસન છોડવા ઘણા ભારે છે. આ બધા જીવના વ્યસનો છે, જડના નથી. વિષય કષાયરૂપ વ્યસનોથી પહેલાં તૃષ્ણા દ્વારા ત્રાસ થવાનો, પછી ભોગવતી વખતે શ્રમ પડવાનો એટલે ત્રાસ થવાનો, વળી ગંદા ભોગની ગંદકી અનુભવવાની આવે એટલે ત્રાસ થવાનો, કારણ વિપરીત પદાર્થથી અનિષ્ટના સંયોગથી ત્રાસ થવાનો, તે પદાર્થ પ્રત્યે દ્વેષ હોવાથી મનમાં તાપરૂપે ત્રાસ રહેવાનો. અનેક પ્રકારના ત્રાસયુક્ત જ ભૌતિક ભોગ અને તેને ભોગવવાની પ્રક્રિયા છે. તમને ભોગ જેટલા વધારે મળે એટલા તમે રાજી થાવ, બરાબર ને? પરંતુ શાસ્ત્ર શું કહે છે? જેમ ભોગ વધે તેમ ત્રાસ વધે. એટલે જ ઊંચા દેવલોકમાં ભોગ પ્રવૃત્તિ ઘટે છે, માટે ત્રાસ પણ ઘટે છે. તમને તમારા સંસારમાં પાંચ ઇન્દ્રિયના ભોગ ભોગવતી વખતે મને વ્યસન લાગુ પડ્યા છે એટલે તેને પરવશ થઈને ત્રાસ ભોગવું છું એવું લાગતું નથી. એવી રીતે કષાય થાય ત્યારે હું આનાથી ઘેરાયેલો છું, આધીન છું, મને Addiction રૂપે લાગ્યું છે એવું થતું નથી. પરંતુ ધીરે ધીરે સમજણપૂર્વક આ વ્યસનોમાંથી બહાર નીકળવાની જરૂર છે. જેટલા આ વ્યસનો ગાઢ હશે એટલો આત્માને વ્યસન ત્યાગ માટેનો પુરુષાર્થ વધારે કરવો પડે. આજે ડ્રગ નાર્કોટિક્સના વ્યસનવાળાને સ્વસ્થ કરવા, તેમાંથી બહાર કાઢવા માટે મહિનાઓ, વર્ષો સુધી ચાલે એટલી મોટી ટ્રીટમેન્ટ કરવી પડે છે. દમ નીકળે તેટલો પ્રયત્ન કરવો પડે, ત્યારે માંડ માંડ બહાર નીકળે. જો આ ભવના વ્યસનમાં આવી હાલત થાય છે તો આ તો અનંતકાળના ઘૂંટાયેલા વ્યસનો છે. એમણે સતત ત્રાસ આપવાનું કામ કર્યું છે. આ માટે વીર પ્રભુએ જેને પ્રતિબોધ કરેલ તે ચંડકૌશિક સર્પનું દૃષ્ટાંત પ્રસિદ્ધ છે. આ જીવ ક્યાં હતો અને એક ક્રોધરૂપી વ્યસનના સેવનથી ક્યાં પહોંચી ગયો, જાણવા જેવું છે. આ સર્પના પૂર્વભવો જોઈએ તો પહેલાં તે એક સાધુ હતા. એક વખત ગોચરી વોરવા ગયેલા ત્યારે પગ પડવાથી એક દેડકીની વિરાધના થઈ. આથી સાથે રહેલા નાના બાલ સાધુ તેમને બતાવે છે કે આની આલોચના કરો. તેથી મહાત્માને ગુસ્સો આવ્યો અને લોકો દ્વારા મરેલી બીજી દેડકી બતાવી તેને કહે છે કે શું આ પણ મેં મારી છે?
બાલ સાધુ મૌન થઈને વિચારે છે કે મહાત્મા વિશુદ્ધ બુદ્ધિવાળા છે, સાંજે આલોચના કરશે. સાંજે પ્રતિક્રમણમાં પણ તેમણે આલોચના કરી નહીં. તેથી બાલમુનિને લાગ્યું કે મહાત્મા વિરાધના ભૂલી ગયા લાગે છે, એટલે પાછું યાદ કરાવ્યું કે દેડકીને કેમ આલોચતા નથી? એટલે હવે આમને ગુસ્સો બરાબર ચડ્યો. આને હું મારું એમ ક્રોધથી ઉઠીને દોડ્યા. પરંતુ સાંજનો સમય, ઉપાશ્રયમાં અંધારું, મહાત્માની ઉંમર, બાલમુનિનું ચપળતાથી આગળ દોડી જવું, આ બધાના કારણે તેમને થાંભલો દેખાયો નહીં અને જોરથી માથું એવું થાંભલા સાથે ભટકાયું કે ત્યાં ને ત્યાં મહાત્મા કાળ કરી ગયા. સાધુપણાની વિરાધના કરેલી માટે જ્યોતિષ્ક દેવલોકમાં ગયા. ત્યાંથી એક તાપસોના આશ્રમના કુલપતિને ત્યાં પુત્ર તરીકે જન્મે છે. પરંતુ આનો અત્યંત ક્રોધ કરવાનો સ્વભાવ હોવાથી તેના કૌશિક ગોત્ર સાથે સ્વભાવને અનુરૂપ લોકમાં તેનું ચંડ કૌશિક નામ પડ્યું. મોટો થયો પછી તે કુલપતિ બન્યો, પરંતુ આશ્રમના બગીચા વિશે મૂર્છાથી દિવસ રાત ત્યાં ભમતો, કોઈને ફળ, ફૂલ, કંદ કે પાંદડા લેવા દેતો નથી. વળી નીચે પડેલા પણ કોઈ લે તો પરશુ, કુહાડી કે લાકડી પથ્થરથી માર મારે છે. માટે બધા તાપસો પણ દૂર ચાલ્યા ગયા. એક વખત તે બહાર ગયો ત્યારે કોઈક રાજકુમારોએ આવીને તે વનને ખેદાન મેદાન કરી દીધું. જેવી તેને ખબર પડી કે ગુસ્સે થતો આવેશથી ધારદાર કુહાડાને ઉઠાવીને દોડ્યો, પરંતુ રાજપુત્રો ઝડપથી નાસી ગયા અને આ સ્ખલના પામતા મોટા ઊંડા ખાડામાં પડ્યો. એવી રીતે પડ્યો કે પોતાના ધારદાર કુવાડાથી પોતાનું જ માથું બે ભાગમાં કપાઈ ગયું. આમ ક્રોધનો ગુણાકારમાં આવેશ લઈને પાછો તે જ વનમાં ભયંકર કષાયવાળો દ્રષ્ટિવિષ સર્પ થયો. કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રસુરી મહારાજ સાહેબ તેના માટે લખે છે કે ક્રોધ તીવ્રાનુબંધો હિ સહ યાતિ ભવાંતરે. આનો અર્થ શું છે? ખરેખર તીવ્ર અનુબંધવાળો ક્રોધ ભવાંતરમાં સાથે જાય છે. ભલે આ જીવે ક્રોધરૂપી વ્યસનનું એકવાર નહીં વારંવાર સેવન કર્યું, પરંતુ તેની એવી પાત્રતા અને ભૂતકાળની આરાધનાનું પુણ્ય કે ખુદ Tirthankar જેવા જગતગુરુ તેને તારવા માટે આવ્યા. જે જીવ અનેકવાર નરક અને તિર્યંચ ગતિના દરવાજે ઊભો હતો ત્યાંથી ખાલી એક ભવની સદગતિ અપાવી એવું નથી, પરંતુ સાચો ધર્મ એવો પમાડ્યો કે વારંવાર સદગતિ પામીને અંતે પરમગતિ જલ્દીથી પામી જાય.